તો વાત કરીએ ગીર સોમનાથની, તો શ્રાવણ માસની શરૂઆત પહેલા સોમનાથ ટ્રસ્ટમાં કામ કરતા કર્મચારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું કે જ્યાં કર્મચારીઓની સાથે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને હીરા જોટવા પણ જોડાયા હતા. ત્યારે સોમનાથ ટ્રસ્ટના કર્મચારીઓ દ્વારા આજે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં ટ્રસ્ટના સેક્રેટરી દ્વારા તેમને પગાર વધારવાની માંગ સંતોષાય તેવી ખાતરી આપી હતી. જો કે સેક્રેટરી દ્વારા પલટો માર્યો હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે અને કર્મચારી મંડળ દ્વારા કાળી પટ્ટી બાંધી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
सोमनाथ ट्रस्ट के जो कर्मचारी है एकजुट होकर यहाँ पे एकत्रित हुए थे। 15 महीनों से इन लोगों का एग्रीमेंट को लेकर समस्या चल रहा है, लेकिन यहाँ के जो अधिकारी है श्री योगेंद्र देसाई जी, उनका अडियल रवैये की वजह से सारी समस्या खड़ी हो रही है।
આ અમારો એક કર્મચારીનો પ્રશ્ન છે સાહેબ. 2017થી સેટલમેન્ટ થયું નથી. અમારા પ્રમુખ શ્રી કેમ 9 વર્ષ થઈ ગયા અને જે મળવા પાત્ર જે દરેક વખતે રજા પગાર છે, આ છે, તે છે, બરોબર, એ 2017થી બધું બંધ છે, બંધ કરી દીધું, બધી ગ્રોસ પગારમાં બધું બંધ કરી દીધું. અને બીજી વસ્તુ, વારંવાર અમે સેક્રેટરી સાથે મિટિંગ કરતા સેક્રેટરી સાહેબનું કહેવાનું એવું છે, યોગેન્દ્ર દેસાઈ સાહેબ, કે ભાઈ અમિત શાહ સાહેબ સાથે પડ્યું કે ચેરમેન પાસે પડ્યું. અને અહીંયા આ વખતે મિટિંગમાં અમને એવું કીધું કે ભાઈ તમે તમારી આગળની કાર્યવાહી ચાલુ રાખો, બરોબર. મને શાહ સાહેબ જવાબ દેતા નથી.
અમે જ્યારે અહીંયા આવ્યા છે ત્યારે આ દર અઠવાડિયે કોઈને કોઈ લોકો કર્મચારી સાથે અન્યાય થતો હોય છે અને ઉપવાસ ઉપર બેઠા હોય છે. આની પહેલાં ગોરદાદા જે પૂજા કરતા હતા એમની હારે પણ અન્યાય થતો, એમની સાથે પણ બેઠા હતા. પાછું આ અઠવાડિયે પણ આ એક કાયમી કર્મચારી ઉપર પણ અન્યાય થયો છે.
सोमनाथ ट्रस्ट के जो कर्मचारी है।